જયદીપસિંહ દશરથસિંહ જાડેજા, એસપી ગીર સોમનાથ તરીકે મેં આજરોજ ચાર્જ સંભાળ્યો છે. હું આની પહેલાં મહીસાગર જિલ્લા એસપી તરીકે ફરજ બજાવતો હતો અને ત્યારબાદ બદલીથી એસપી મહીસાગરથી એસપી ગીર સોમનાથ તરીકે આજરોજ મેં ચાર્જ સંભાળ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં આપણું પુરાણ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગ આવેલું છે. તો સોમનાથ મહાદેવની શરણમાં અમે વંદન કરીએ છીએ અને સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, ઓછામાં ઓછા ગુનાખોરી થાય અને પોલીસને શક્તિ આપે કે સમાજનું રક્ષણ કરવામાં અમને સહાય થાય. Thank you. હું દરેક સામાજિક સંસ્થાઓને અપીલ કરીશ કે સોમનાથ જિલ્લો આપણો સરહદી જિલ્લો છે. આપણી બોર્ડર આંતરરાષ્ટ્રીય જળસીમા સાથે સંકળાયેલી છે. તેથી દેશ વિરોધી પ્રવૃત્તિઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આતંકવાદી પ્રવૃત્તિઓની પણ શક્યતાઓ ખૂબ રહેલી છે. એનડીપીએસ જેવા દ્રવ્યો પણ અહીંથી આપણા જેને કહી શકાય ખૂબ જ સોફ્ટ કોર્નર છે આ. તો તમામ સામાજિક સંસ્થાઓને હું એક અપીલ કરીશ, તમામ સમાજના લોકોને હું અપીલ કરીશ કે આપણે દરેક ભારતીય તરીકે રહીએ, કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં સહાયરૂપ થઈએ અને આપણે એક એકસૂત્રતામાં દેશને મજબૂત કરીએ. Thank you.